Soch News, एक नई सोच के साथ।
ગાયત્રી મંદિર પાસે આવેલા અભુજીના પરામાં આવેલ જોગણી માતાના મંદિરે છેલ્લા દસ વર્ષથી આબેહૂબ મહાકાળી માતાના ડુંગરને દર્શાવવામાં આવ્યો. આ મહાકાળી પર્વતને બનાવવામાં ઠાકોર સમાજના બાળકોએ વીસ દિવસની અંદર નવરાત્રિમાં મહાકાળીના દર્શન થાય તેવા ભાવથી તૈયાર કરવામાં આવ્યો. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
મારું નામ વંશ ઠાકોર. કલોલ ગાયત્રી મંદિર પાછળ આવી અભુજીનું પરું, તેમાં જોગીમાના મંદિરના સામે અમે ગબ્બરનું આયોજન કરેલ છે.
હમ
તેમાં અમારે પંદરથી લગભગ પંદરથી વીસ દિવસ લાગ્યા છે ગબ્બર બનાવવામાં.
હમ
અમારા બધા ભાઈઓ સભ્યોએ અમને સાથ સહકાર આપ્યો છે.
હમ
અમે તેમાં નાના નાના ચકડોળ, આ વાઘના મોઢામાંથી પાણી નીકળતું, અમે બધું આયોજન કરેલ છે. pavagadh Mahakali માનો ગબ્બર બનાવે છે. બધા તેમાં આજુબાજુથી પબ્લિક બધી જોવા આવે છે.
હમ
એ બધું જોઈને બધી પબ્લિક ખુશ થાય છે.
આ ગબ્બરનું તમે કેટલા વર્ષથી આયોજન કરો છો?
આ ગબ્બરનું અમે લગભગ પાંચથી દસ વર્ષથી આયોજન કરીએ છીએ.